સમાચાર આચાર્ય શ્રી વિમલનાથ જૈન સંઘ વાગોડિયા રોડ ખાતે ભવ્યતિભવ્ય સમયુ કરાયું સંઘમાં આવતીકાલે વિશ્વ શાંતિ માટે આયમ બિલ કરાવાશે વિમલનાથ જૈન સંઘ પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુકુળ ચાર રસ્તાથી ગચાધિપતિ આચાર્ય નરદેવ સાગર તથા પદ્મકીર્તિ વિજયજી મહારાજનું સામયું ધામધૂમથી કરવામાં આવ્યું હતું જેમાં સંઘની બહેનો માથે મંગલ બેડા લઈને જોડાઈ હતી એક દો તીન ચાર જૈન શાસનનો છે જે કારણગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું વિમલનાથ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું હતું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આંબિલનો તપ કરવાની ટહેલ નાખતા સંઘે સહર્ષ સ્વીકારી લીધી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાય છે તે માટે આચાર્ય સાગર સુનીશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નૌકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા હાલકાપુરી જૈન સંઘ સાથે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ બિલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું આજે વિશાળ માનવમેતીને વ્યાખ્યાન ફરમાવતા ગજાતિપતિ આચાર્ય સાગર સુરેશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ ખરાબ છે જે ધર્મ કરશે તે જ છે તે દરેક લોકો ઘરમાં જૈન દર્શમાં બતાવ્યા મુજબનો ભગવાન શાંતિનાથનો પાઠ કરે અને કલ્યાણની ભાવના રાગે જેથી ઉપદ્રવો શાંત થશે એમ ભારપૂર્વક જણાવ્યું હતું ત્યારે મુનિરાજ પદ્મ કીર્તિ સાગર વિજયજી મહારાજે પણ આ એમ બિલ તપ વિશે સમજાવ્યું હતું અને આવતીકાલે આચાર્ય નરદેવ સાગર સુરી સ્વરજી મહારાજ આ એમ બિલ તપ

વિમલનાથ જૈન સંઘની અંદર અમારા જયદીપભાઈ અને રાકેશભાઈ બધા મિત્રોએ સરસ મજાનું આ સામયિક ગુરુદેવનું કર્યું ગુરુદેવ આપને પ્રશ્ન એવો છે વર્તમાન સમયની અંદર યુદ્ધની ભૂમિકા છે છે થાય અને જે વિધિકારો છે શાસ્ત્રકારો છે જ્યોતિષો છે એવું કે છે કે વર્તમાન સમય જે બે ત્રણ વર્ષનો સમય ખૂબ ખરાબ છે તો આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે જૈન દર્શનમાં શું બતાવેલું છે આપણે દર્શક મિત્રો જણાવો જૈન દર્શન વિશ્વની શાંતિ છે દૂર કરો તો ચારે બાજુ શાંતિ વધશે પણ આજે ભારતમાં ચારે બાજુ કતરખાના અહીંસા તાંડવ એકબીજા પ્રત્યેનો અવિશ્વાસ દુરાચાર અભીચા આ જે બધા પાપો વધી રહ્યા છે એનું જ ફળ આજે વિશ્વમાં અશાંતિ છે ધરતીકમ વિગેરે થાય છે લોકો પરસ્પર એકબીજાને મારે છે અ સહિષ્ણુતા બહુ જ વધી ગઈ છે કારણ કે ધર્મ દૂર થયો છે પરસ્પર પ્રેમ ભાવ પરસ્પર જવાના તત્વતા કહ્યું છે કે એકબીજા પ્રત્યે પ્રેમ રાખો એકબીજાને પ્રેમ કરો એકબીજાને વસવા વખતો તમારા જીવનમાં શાંતિ મળશે અહિંસા એ ઝેર છે અહિંસા એ અમૃત અમૃત છે હિંસા એ ઝેર છે હિંસાનું ઝેર પીવાથી કોઈ દાળો પણ આત્મા શાંત ન બને પણ અહિંસાનું પાલન કરવાથી આત્મા શાંત મળે જે ગાંધીજીના રાજ્યમાં ગાંધીજીએ અહિંસા તંતને સ્વરાજ્ય પ્રાપ્ત કર્યું એ આપણા દેશમાં કેટલા કતરકાન કેટલી ભયકર હિંસા કેટલા માણસ વધી રહ્યો છે આ હિસાબે ધરતી કમતા છે રોગ જવાબ છે ઘણીમાં કોરોના ઘણી વધ્યો એ બધાથી શાંત હોય તો ખરેખર પરમાત્માના જે જે ઈષ્ટદેવ હોય ઈષ્ટદેવના શ્રેજી એનો જાપ કરવાનો છે જૈન શાસ્ત્રમાં મહા મંત્ર છે ઓમ હરીમ શ્રી શાંતિનાથાય નમ એ મંત્રો જાપ અને ઓમ મરીમ નમો હિનતાણમ એનો જાપ કરો તો જરૂર પ્રગતિ છે સર્વજીવની સુખ થાય છો સર્વજીવનો કલે થયો સર્વજીવો પરિમા રક્તમાં સર્વ સુખી એવા પ્રકારના ઉલ્લાસપૂર્વક મૈત્રી ભાવ કેળવીને આરાધનાને જાપ કરશો તો જરૂર જીવનમાં શાંતિ

અને વિશ્વ કરે છે પરમાર્થના સમક્ષ વિશ્વાસ માટે અને માટેનું એક સુંદર આયોજન થશે ચૈત્ય વંદન વગેરે કરી ભગવાનની પાસે પ્રાર્થના કરી છે ભગવાન સમસ્ત જીવો સમસ્ત જીવો કરુણાયુક્ત બને મૈત્રી ભાવયુક્ત બને સર્વજી વગ્રાય ભાવના વ્યક્ત કરી અને અમે આ કાર્યક્રમ